સાયકલ મારી સરર રર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. આ નાનપણનું બાળગીત આપણે ખૂબ સાંભળ્યું હશે અને આજે પણ એ ગીત ગાતા નાનપણની ઘણી યાદો તાજા થઈ જાય. આજના ઝડપી અને ટેકનોલોજીસભર યુગમાં હજુ પણ એક વાહન આપણી વચ્ચે એવું છે જે તેની શોધના 200 વર્ષ પછી પણ લોકો માટે ઉત્સુકતા જગાવે છે. સાયકલ તેની શોધ વખતથી અત્યાર સુધીમાં તેની જરૂરિયાત મુજબ તેનો ઉપયોગ ફરતો રહ્યો છે. પહેલા તે એક માનવીને ચાલવાની સરળતાનું સાધન બન્યું, તો પછી તે એક પરિવહન વાહન બન્યું, ત્યારબાદ બીજા બળતણની મદદથી ચાલતા વાહનો માટે પાયો બન્યું, તો સામાન્ય માણસો માટે તેનું પર્સનલ વ્હીકલ બન્યું. ધીમે ધીમે સ્પોર્ટ્સની રમત, સર્કસમાં સ્ટન્ટ અને ખેલ જગતમાં સાયકલ પ્રવેશી, તો છેલ્લે માનવીના સ્વાસ્થ્યને સાચવી રાખવા માટે એક્સરસાઇઝના રૂપમાં પણ સાયકલને ખૂબ માન્યતા મળી. ફિઝિકલ હેન્ડીકેપ માટેની સાયકલે અશક્ત લોકોને શક્તિ આપી દોડવાની, તો ગિયરવાળી સાયકલે તો સાયકલની દુનિયામાં કંઈક અલગ જ છાપ ઊભી કરી. નાના બાળકોથી લઈ મોટા વ્યક્તિઓ સુધીની વિશાળ રેન્જ અને વિવિધ દેખાવ સાથેની સાયકલ આજે બેટરી સાયકલના રૂપમાં પણ આવી ચૂકી છે. એક સમયે જ્યારે સાયકલની દુકાનમાં જતા તો 2થી 5 પ્રકારની સાયકલ જોવા મળતી, પરંતુ આજે દુકાન શોરૂમમાં ફરી ગઈ છે અને વિવિધ વેરાયટી, રંગો અને સાઇઝમાં સાયકલો આ પેટ્રોલ, ડીઝલ, ગેસ કે ઇલેક્ટ્રિક વાહનોના યુગમાં પણ ધૂમ મચાવી રહી છે. આજે આપણે આ જ સાયકલના ઇતિહાસના સફર પર જવાનું છે. સાયકલનો ચોક્કસ ઇતિહાસ અને તેના શોધક વિશે નજીવા સમયમાં શોધ થઈ હોવા છતાં એક નામ અને સ્થળની સ્પષ્ટતા મળી નથી. ચાર પૈડા વાહનની શરૂઆત કે શોધને સાયકલની શોધની જનની માનીએ તો સન 1418માં જિયોવાની ફોન્ટાના નામની એક ઇટલીની મહિલા દ્વારા ચાર પૈડાનું એવું વાહન બનાવવામાં આવ્યું હતું જેમાં દોરડાને ખેંચી વાહનના ગિયર અને પૈડા ચાલતા હતા. એ સમય પછી ઘણા લોકો એવા વાહનની શોધમાં લાગી ગયા હતા જેને આજે આપણે સાયકલ કહીએ છીએ. સન 1817માં Baron Karl von Drais, Baron Karl von Drais નામના જર્મન એન્જિનિયરે લૌફમશીન, લાઉફમાસ્કાઇન બનાવ્યું, જેનો જર્મન ભાષામાં મતલબ થાય છે દોડતું મશીન. એ સમયમાં પેપરોમાં એ મશીનનું નામ ડાર્સીની છપાયું, પરંતુ તેને 1818માં જ્યારે પેટન્ટ કરવામાં આવ્યું ત્યારે તેને વેલોસિપેડ નામ મળ્યું હતું. આ એક એવું મશીન હતું જે માનવી દ્વારા ચલાવી શકાતું, કંટ્રોલ કરી શકાતું અને સંપૂર્ણ લાકડાથી બનેલું હતું. બનાવટ પરથી અને એ સમયના પરિવહન માટે વપરાતા ઘોડાની જગ્યા લઈ શકે તેવું લગતા તેને લોકોએ હોબ્બી હોર્સ કે ડેન્ડી હોર્સ નામ આપ્યું. આ પ્રકારની બનાવટ જર્મની અને ફ્રાન્સમાં ખૂબ પ્રચલિત થઈ હતી, જેથી તેનું કોમર્શિયલ બનાવટ અને વેચાણ પણ થતું હતું. આ મશીન દ્વારા એક પરીક્ષણમાં એક કલાક કરતાં પણ ઓછા સમયમાં 13 કિ.મી. જેટલું અંતર કાપવામાં આવ્યું હતું, જેથી આ વાહનની ક્ષમતા લોકોને કહી શકાય. 1820મી 1850નો સમય સાયકલની દુનિયામાં 3 અને 4 પૈડાવાળા વાહનનો હતો. આ સાયકલ પણ ખૂબ પ્રચલિત થઈ હતી, કારણ કે કાર્લ ડ્રેઇસના હોબ્બી હોર્સની સરખામણીએ આ મશીન ચલાવવામાં બેલેન્સ રાખવું પડતું ન હતું. 1870માં પેડલથી ચાલતી સાયકલ દુનિયાભરમાં ધૂમ મચાવતી હતી, ત્યારે 1869મી 1880 દરમિયાન હાઈ વ્હીલ સાયકલે દુનિયાભરનું આકર્ષણ પોતાની તરફ કર્યું હતું. એ સમયમાં ફ્રેન્ચ વ્યક્તિ યુગેન મેયરે, યુજીન મેયર, એક મોટું વ્હીલ અને બીજું નાનું વ્હીલ હોય તેવી એક ડિઝાઇન તૈયાર કરી, જે આપણે ઘણી વખત ફોટો કે સર્કસમાં જોતા હોઈએ છીએ. આ પ્રકારની સાયકલ ડિઝાઇન 1890 સુધી ખૂબ ચાલી અને બંને પૈડાના સાઇઝનો ફેરફાર પણ ધીમે ધીમે ઓછો થતો ગયો અને આખરે 10 ઓક્ટોબર 1889માં આઇઝેક આર.
Johnson Isaac R Johnson દ્વારા આજે પણ મળતી લેડીઝ સાયકલ જેવી એક ડિઝાઇન પેટેન્ટ કરવામાં આવી, જે દુનિયાભરમાં ખૂબ સફળ રહી, જેને ફોલ્ડિંગ બાઇસિકલ નામ આપવામાં આવ્યું. 19મી સદીની શરૂઆતમાં સાયકલ યુરોપભરમાં વાહન વ્યવહાર માટે ખૂબ પ્રચલિત માધ્યમ બની ગયું હતું અને નવી નવી સાયકલ ડિઝાઇનો માર્કેટમાં દર વર્ષે આવી રહી હતી. એ સમયે સાયકલમાં ઈંધણથી ચાલતા એન્જિનો લગાવી તેને વધુ ઝડપી, આરામદાયક બનાવવાના પ્રયાસો ચાલુ થઈ ગયા હતા, જેમાં અમેરિકા અને જર્મની ખૂબ આગળ હતું. પહેલા વિશ્વયુદ્ધ સમયે સાયકલ ખૂબ મોટું સાધન બન્યું ત્યારે અમેરિકામાં સાયકલનું ચલણ મોટર સાયકલે લઈ લીધું હતું, જેથી સાયકલ માત્ર બાળકો માટે રમવા તથા શોખની વસ્તુ બની ગઈ હતી.